તો હું Vedant Prajapati B S F company India તરફથી આજે એક ખેડૂતનો પરિચય આપશે.
સાહેબ, મારે હું ચાંદોડાના, મારું નામ છે વાલા લાવડિયા વાલાભાઈ તેજાભાઈ, ચાંદોડાના. મારી ત્રણ એકરમાં મેં જીરું કર્યું હોય અને જીરામાં મેં પ્રિયાક્ષરના બે ડેમા કર્યા હતા સાહેબે, અને એનાથી પહેલાં ડેમો કરીને પછી મેં આખામાં ત્રણ ત્રણ એકરમાં મેં પાછી સ્પ્રે કરી દીધો પ્રિયાક્ષરનો. અને વર્ષમાં વર્ષાળુ સિઝનમાં મેં મગફળીમાં પણ પ્રિયાક્ષરનો મેં યુઝ કરી દીધો, એમાં મને બહુ મજા આવી. મેં ઘણા ફાર્મરોને મેં ભલામણ કીધી કે મેં દવા બીએસએફ કંપનીનું પ્રિયાક્ષરમાં ટેકનિકલ સારું હોય અને સારા એના એકદમ રિઝલ્ટ છે અને વજનમાં પણ એવું સરસ છે કે વજનમાં હાર્વેસ્ટિંગ કરી તો વજનમાં અને નથી છાંટીને એમાં ઘણો ડિફરન્સ આવે કે એમાં વજન ઓછું અને આમાં ઘણું છે એમ.
એટલે ઉત્પાદનમાં જ ફરક પડી જાય.
હા, ઉત્પાદનમાં જ ફરક પડી જાય એમ.
તો તમે કોઈ બીજી કંપનીનો નાખશો કે તમે આ એક prixor યુઝ કરશો તો એમાં ઉત્પાદનમાં તમને છેલ્લે હાર્વેસ્ટિંગ ટાઈમે જે ફાયદો થશે એ અલગ લેવલનો ફાયદો હોય છે,
હા સાહેબ, બે હાર્વેસ્ટિંગમાં બીએસએફનું જે prixor જે વાપરી છે ત્યાં એમાં વજનમાં અને નથી વાપરી એમાં વજનમાં ઘણો પડતો ડિફરન્સ આવે છે એમ.
ઘણો ફરક.
અને ક્વોલિટી બસ ક્વોલિટી અને મંડીમાં એનો વેલ્યુ પણ સારું છે એમ.
હમ મેન વસ્તુ આપણને ઉત્પાદનથી પૈસા મળે ને એનું જ આર્યુ ઇન્ક્રીઝ કરે છે.
હા
તો આપણે બીજા ફાર્મરોને શું ભલામણ આપશો?
સાહેબ, બીજા ફાર્મરોને હું એ જ કહું છું કે તમે જ્યુસ કરો તો આપણે બીએસએફ કંપનીનું prixor તમે જ્યુસ કરો, તમે બહુ મજા આવશે એમ. ખાલી અડધું કરજો, અડધું મૂકી દેવાનું એમ.
એટલે હાર્વેસ્ટિંગ ટાઈમે ખબર પડે આપણે.
હાર્વેસ્ટિંગ તમને એનું અલગ કરી નાખવાનું, આનું અલગ કરવાનું એમ. તો વજનમાં તમને દેખાશે કે આમાં વજન કેટલું અને આમાં કેટલું છે એમ, તમે ફરક બતાવશે એમ.